હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો સુમાહાવાળું વરે પાછું અમારું કામ કન્ટિન્યુ થઈ ગયું કે એ વરે પાછું હે ને આજે આ ખડ વાઢવાનું ચાલુ કરી દીધું કે એક નિરણ લીલાની ભેગી હવારમાં કરી દઈએ ને તો વાંધો ન આવે, અને હુકલ હુકલ વધારે નાખીએ તો હુકલ સારો વધારે જોઈએ અને થોડુંક લીલો સારો જાય તો વધારે સારું. એવા હાટું જામ અમારે હજે હે ને આવું કયું કે એ મારા વાહે આ ધોરું ફુલારું ખડ દેખાય ને, એ ફુલારું ખડ બહુ જ નું હોય અને એ ખડમાં હે ને કામ થાય કે એ ખડ ખવડાવીએ તો ખાઈ પણ બહુ જ અસલનું જાય અને બીજા નંબરમાં કે ફેટ પણ ન તોડે અને ફેટાઈ પણ બહુ સારામાં સારા આવે. તે મેં મોજા પહેરી લીધા અને મોજા પહેરી લઈએ ને તો હાથમાં કંઈ લાગવાની બીક ન રહીએ ને દાંતરડી લાગવાની ઓછી ભય રહીએ કે આમાં વિસકા જ ભરવા પડે. નાના હે ને થુંબડા થુંબડા થઈ જાય ને તે એ વાઢવાય પણ વહીમાં લાગે. તે આજે ને અમે વાઢવાનું ચાલુ કરી દીધું તે હે હે ને વેલીઓ આવી હતી હું શીતલભાઈ અને આજ છે આપણા ઘરને પાસે પસવાડે જ તે હું ને શીતલભાઈ વેલેરિયું આવી હતી તે એને એક નિરણનો તો લગભગ વઢાઈ ગયું. તે સીપીઓ જોડે ને તો પછી હારવા માંડે ઈ ને અમે આ વાઢેને ચોખા કરી નાખીએ તો ચોખ્ખું થઈ જાય ને. આ હે હું બેઠી ને એ ખાતરનો ઢગલો હે, તે ખાતરનો ઢગલો એવો ભરવો હોય ને તો એવા હાટું મેં કહ્યું ચોખ્ખો થઈ જાય તો એ એક કામ નીકળી જાય ને હમું નમું બધું કરી નાખીએ. ત્યાં ઉકળા ચોખા કરવાના હે, એને પાસે બધું ખડ હે એ બધું હમું નમું કરે અને ચોખ્ખું કરી દઈએ તે એ એક કામ નીકળી જાય ને પછી આમાં આડાવરા ડૂસા હે એ બધા હરગાવવાના ને કોઈ કાઢવાના ને એવું આજ બપોર સુધી તો કામ લાગ્યું રહે ને આજે ને મને વીડિયો કાલે કંઈ બપોર પછી શરૂ કરવાનું વેરું ન આવ્યું. કાલે કામ ઘણું બધું થઈ ગયું હતું કે ને હંજવારીયું ને પોતા ને ઠામ ને લુગડા ને બધું સાફ સફાઈ ને મેં કહ્યું એવું પાછું વાઢવા સડે જાય ને એટલે સવારમાં વહેલું પરવારવું પડે. સાત વાગ્યામાં તો શીતલ આવે જાય તેવા ટાણામાં નવરું થવું પડે તેવા હાટું થઈને પછી આગાના કામ હોય એ બધા કાઢ્યા દરણા દરવાના હતા તે દર્યા ને એવું બધું. જો અમારે હે ને આ કોરે કોક કોક પેલા અમે ઝીણકા ઉતા ને તાર મારા બાપુના ખેતરમાં બહુ જ કુસી થતી અને હે વરે પાછું કાંકથી બી આવ્યું હતી કુસી વરે પાછી આ આ મણી એક આજ ચોટી, નકર તો અમારે કુસીનું બી તા હાવ ગુંતું. ને મારા બાપાને અમે ઝીણકા ઉતા ને તાર માંડવીમાં બાપો પાડે ને તે માંડવીમાં એવી કુસી થતી ને બીજી બધી મોહિમોમાં એવી કુસી થતી હતી અને જી પહેરે જઈએ ને લુગડાની જોડ ફેલ થઈ જતી એવી કુસી થતી ને પાછી તો એટલી કવડે તોડેલી એવી તો કવડે એ કુસી, એટલે એવું હે. ને જા હે ને સુમાહાના ઓલો ઉકરડાનો ખાતરનો ઢગલો હતી, આ નદી ફૂલ આવી હતી ને એ ઘાટમાં તે એક ઢગલો ઓલી કોરને પડખે ઊંચો ઢબા ઉપર ચડાવી દીધો હતી. એ પણ એક ટેલર થાય કે દોઢ ટેલર થાય હતી એને હમું કરી નાખીએ ને ત્યાં શેરી ફરતે તો પછી બાપોને હારવાનું ચાલુ કરે ને તારે એને એ પણ ભરાઈ જાય અને આ બધા ઢગલા ખાતરના હે એ ચોખ્ખા કરી દઈએ તો હારવાનું ચાલુ થઈ જાય, તે ચોખ્ખું થઈ જાય રૂપારું. તો કંઈ આ પછી બિયારણ હોય એ ઉપર ઉપરથી બધું હમો નમો કરે અને ઓલું થઈ જાય, નીકળી જાય તે પછી એટલે ઓલું ન થાય. ને આ કોને પડખે વાઢ્યું હે, વાઢ્યું ઈ ને બધું એમ ચોખ્ખું કરતી જાય ને વાટતી જાય. એટલે એવું હોય તો શીતલ ગઈ પાણી ભરવાથી આવે ને તો પછી વરે આવે ગઈ લે.
શીતલ મોજ તો અહીં કાં કે શીતલ ગઈ પાણી ભરવા આવે ને તો પાણી પીએ લઈએ. કેટલીક લે રહી કાકાની
રી એક લાઈન બાકી છે.
પીવાડવાની કે નવારવાની?
નવરાવાની કે પીવાનું ખબર નહીં, મેં જોયું ને.
હા, ને અમારે ભેગો રહ્યો હોય પણ ભેગો લાભ લીધા જ રાખે. જો ને એમણે બેહવા દઈએ ને અમે પાણી પીએ લઈએ.
રિયા રિયા રિયા.
ધોરું ફુલારું ખડ હે ને એ વાઢે વાઢે અને આવા ફીનલા કરતી જઈએ. તે પછી એ સીધા એક જણી ત્યાં મશીનની બે જણા થાય ને તો અસલ ઓરાઈ જાય. તે પછી આગળ અમે વાઢે ને સીપીઓ જોડીએ ને ચલો આણી તો હોડી હોડી તે હાવ તોફાના.
કમાતી લાવવાની હે કે
હા, વાંથી ઉપર સી લેશું.
ઉપર
જો જો એ પંખીને વાહે ધોડે કિનારે કિનારે સી લે, મેં આ એની કિનારી સી લે લઉં. હં અને મારી કેલી દેખી આ બી કશી હોઈ ગઈ ની. હા, તો જા બધા વાઢવાના હે. આમાં હે ને શીતલ તો જો વરે પાછા આવી હે ને નિરણ કરવા આવ્યા ને હું તો આડી અવરી બેહવામાં રહી. પુષ્પાઈ પાસે બેહવા ગઈ હતી, ઘડીક વાર બેહે આવી અને પાછ પુષ્પાઈને બરકે આવી. મેં કહ્યું હાલો આપણે સા પીએ લઈએ. તે સા પીએ અને હેવ બસ વરે પાછા ધંધે ચડી હું. અને બે કાકી દીકરી થઈને નાખી દીધું નિરણ કૂટી પાડે. જો સાર અડધી નાખીને અડધી રાખીને એવું કર્યું. ખાવા માંડી નથી ખાતી બહુ હે. હા,
અડધી ખાય ને અડધી
અડધી વર ખાય કઈ હમણાં ખાતી નહોતી ને એટલી. આ ડોનની ને જ ભાવતું એ હમણાં મગોટું સાયર ખાધી ને એટલી એક નિરણ બદલે એટલે એ તાણ પડે હે. વટાણા એવું લીલું ન ખાય જરાય. જો રૂપારી એવી અસલી કૂટી પાડે નાખી તો એ ખાવું નથી. આ મુંડાને તને જ વાંધો, મુંડો તો આગળ મને ઉલાય.
મા કાકી બુટી પાડી.
હા, કૂટી પાડે નાખે તો એટલે ખાવું નથી. વાત કાકાની વર જ ખાય. જો આ લાઈનમાં તો એક જ ખાય.
ઈ લાઈનમાં બધી ખાય.
ઈ લાઈનમાં ઊભી મતલબ
એક હે બે
એની છેલ્લી જ રહી ને શિયાળી નથી થતો.
ના તો બે જ નથી ખાતી તે ખાઈ.
ખાહે જ ખરી, ભૂખ્યું થાય તા ફળી.
પછી આગળ દોવાનું ચાલુ થઈ જાય ભૂખી થાય.
જો એટલે કાકાની વાટ હોય ને તો આપણે વાઢે તૈયાર આપીએ તો એની તાણ પડે ભીહું જી.
એ ટાઈમ થઈ જાય ને, એ થોડીક વાર ખાય ને એમ બેસી જાય, પાછી ઊભી થાય એટલે દોવાનો ટાઈમ.
હા, એ તો ભૂખ લાગે તો આફડિયું ખાય. એક એક ટાણા નિરણ ન ખાય, બીજે ટાણે તો ખાવાની જ છે.
બીજે ટાણે ખાવાની હોય તો બીજે ટાણે કેની જરૂર છે.
કેમ તો અધૂરું રીએ. આ ભૂરાની નથી ખાવું જો એ કે સાર નાખીએ કે નહીં નાખે?
નથી નાખવું.
આજ ને જ નાખવી જ નથી,
ખાવા મળશે જોજે હમણાં.
નકરે પાણી પીએ લીધું ને ફૂલ એટલે ધ્રાણ્યું. હે
ગડું લઈ
એ ગડુલી ઉવારવા માંડી વારે હો પ્રાહવાન ભર લીધા. હે
એ ભેં ભેગી ગઈ
ભીહું વ્યાહે તો વ્યાય જાય. શિયાર ભીહું શિયાર વ્યાહે ને બે ગાયું એક વ્યાહે આગળ તા
એક એક થોડાક
એકની તો જ વાર છે. જા આવી આવવાની તૈયારી એમ થઈ જાય. પેટ બેટીને રૂપાર સોલે ગઈ. એ વ્યાહે એટલે હાવ પાછી પોળા જેવી થઈ જાય છે. હાલ નાની, આપણે દાંતરડી લઈ લઈએ.
આપણે દાંતડી પડી માં ઉકેડા મેરા.
ઉકળા મેરા હાલો તો હજી હું હે ને બાકસ છે ને બાકસ તતા હરગાવ દાલત પકડજે.
હાલો ગાળવા મન કાકી.
એક દિવાહરીમાં તો અટાણે તો ભડકો થઈ જાય. અને આ ડૂસો હે ને ઓલો ભેગો થઈ ગયો બાસકા ને કોથરા ને કોથરી, એ થોડી થોડી હવા હે ને તો હરગાવતી, એને કે ફૂલ વાવડો નીકળે તો પછી આ કાલર ને હે ને બી
બે હે.
બે અમાર બે ને ત્રણ હે, પણ એક તો બુંદી હે ને તાલતી મીઠા પૂસી ને એટલે ઓલો ને દવા
ત્યાં પાછું ઓલી ફરી ગઈ કામ.
ની હરગે પાણી ફુવારો માર દે. હા, ભૂંડું લાગે. શીતલ મારી દવા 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 ઓકળ આખો ભર્યો હોય ને તો મારી દવાનો હે બધી હે ને બંધ કરી હમણાં.
હમ હમ.
સવાર સાંજ જમીને લેવાની, જમ્યા પછી જ છે.
<laughs>
એમાં જીન્સના પાટલા ને ઈ રહ્યા. હાલો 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 હાલો.
મૂકી દો.
તો આ કોરા ઓલો ડૂસો હરગાવ્યો હતો ને એ હરગે અને હાવ રેડી થઈ ગયું. ને ન્યા હે ને પાછું પાણી નાખી દીધું, તે કાંઈ વાંધો ન આવે. જ્યાં હરગાવ્યું હતું તે બધો ડૂસો ગંધારવાળા હોય. અને આ કોરાન પડખે હરગ્યા આવે આવી હતી તે જે ત્યાં દૂધ વે તે જોવે એવા ઘણું બધું આ સાફ સફાઈ આજ કરી હતી ને બધા ડૂસા હે ને હરગાવવાના, તે મેં કહ્યું બધું જોવે એવા કામ હે કામ નથી. હમ ત્યાં હે ને આ આ પણ હરગાવ્યું હતું ને આ હે ને જે સાણનો ઓલો હે ને તે ઈ દૂધ વેહર્યું ઉકરડાનું જગ્યા હે ને તે ત્યાં હરગ્યું હી ઈ હે ને આ કોરાન પડખે હરગાવ્યું હતું ત્યાં હું હે ને જરાક ઓલવે નાખા. ને આ કોર મારે વાહે હે ને ઈ પણ હરગાવે અને ચોખ્ખું કરું તો મારા બાવળાનું થડ હે ને નીકળું થઈ જાય ને તો મેં કહ્યું કપાઈ જાય એવા હાટું હે ને ઈ પણ હરગાવે નાખ્યું તે ઈ પણ મેં કહ્યું ચોખ્ખું થઈ જાય. ભીડમાં હે ને એવું કંઈ હે નહીં, હે મોટું મોટું ઊંતું હોય તો બધું વઢાઈ ગયું ને ઠાવકું ઠાવકું ખડું તું અને આ બધા હરગાવે ને થળિયા હે ને એ નેવરા નેવરા હોય ને તો હવાર હવારમાં થોડીક વાર ગોડવે નાખીએ ને તો હમું નમું થઈ જાય. ને જ્યાં હજે દૂધવે તે પાણીની ડોલ લઈને આવે ને તો નાખે જાય જરાક તે દૂધવે ને ઉકળામાં જાય. ને આ કોરાન પડખેર ઉપર ચોખ્ખું કરી નાખ્યું જે આ બધું એમાં તો એ હે ને જવાય ને કે કે એમાં હે ને જઈએ ને તો એ હેઠ પાણી હે ને ઉપર સાણ હે, એટલે જવાય એવું હે ને ત્યાંથી વાંથી આપણે ઘેરથી ગટરનું પાણી આવે ને એ આ આવે. અને આ બધું ઓલી કોરાને પારી કરવાનું તો એ પારી હમું નમું કરીને કરી નાખી. અને આ બધું હે ને એ અસલનું આ બધું ઢોરો ને ઢબો ને એ બધા એ ચોખા કરે અને વાઢવાનું ચાલુ કરી દીધું તે એમાં આ વાઢવાનું કામ હાલ્યું રહી હે. એટલે એ બધું ધીણું ધીરે ધીરે બધું એક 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 કામ નીકળ્યા રાખે. અહીં થોડું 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 કરીએ તો જો આ કોરાય હેરગાવ નાખે ને એ પણ બધા ચોખા થતા જાય. તો ખવડાવવા એવા ડૂસા ને રહ્યા ને હળે ગયા ને હા વરસાદના ઓલાથી ને ને આ ઉકળ ઓલા નદી ફૂલ આવી હતી ને ત્યાંમાં હાવ જારા ને જો ઓલા દુનિયાને અઘોસર્યું આવે પડી હતી ને તે એ આજ બધી ભેર્યું કરે કરે અને હરગાવ્યું. તે એ એક ઓલો થઈ ગયો ને હવા બપોર બપોર પહેલા વાવડો ઓછો હતો હે, બપોર પછી અટાણે તા જરાક વધારે હે વાવડો. હજી મારે હે ને પાણીની ડોલ ભરે નાખવા જવું પડીએ કે કે એ દૂધવે હે દૂધવે. અને આ કોરાન પડખે બકાલા ને કિયારા ને ઈ ઉતાતી ઈ ચોખા કરતી હતી હું તે ઈ પણ થઈ ગયા. શીતલ હતી બપોર પહેલાંથી મીન શીતલી બે જ્યાં આમ લહણ ને વાવ્યું ને ઈ પણ અસલનું ચોખ્ખું કરી લીધું. તે હાલ હું તમને દેખાડ દા. જો અમારી મોટી માઈ મોકલી હતી ડુંગળી હે અને આકોને પડખે જરાક લહણ હે એ બધું હે તે ઈ ચોખ્ખું થઈ ગયું. ઓલી કોરાન પડખે બકાલાને ક્યારો હે ઈ પણ ચોખ્ખો થઈ ગયો અસલ.
એ જો આ એક રૂપારી કેરાની લૂમ હે, પણ આમાં એટલા બધા ઓલી કોરા લાગ્યા ને એટલે આ કોર નથી લાગ્યા. ઓલી કોર તો બહુ જ અસલ ને મોટી લૂંબ આવી. અને આ કોરાને પડખે વા લહણનો ક્યારો ને આ બકાલામાં મેથી ને એ બધું ચોખ્ખું કરવાનું હતું, એ પણ બધું અસલનું હરખું થઈ ગયું. ને આજુ ફેરે હે ને ઘઉંમાં નરવાઈ બહુ જ ની અસલની હે. આખું ખેતર હર્યું ભર્યું એકદમ લીલું સમ થઈ ગયું ને બહુ અસલની નરવાઈ હે જો. અને પ્લોટના હે ઘઉં અમારા જ ફેરે, એટલે ખબર નહીં કેવા થાય કેવા ન થાય. આ પહેલી વખત અમે તો આ પરવા કંઈક બીજા હતા ને અવારે આ કંઈક બીજા હે, એટલે બહુ આપણે કંઈ ખબર પડે નહીં એમાં. ને જ્યાં બટેટા વાવેલ હે, આ લીલા લીલા વધારે હે ને એ બટેટાના ઝાડવા હે, તો એવું હે. એક સીપિયાને અમે નિરણ કરી દીધી હતી ને એક સીપિયો આ વાઢે અને ઢગલો કરી દીધો હતો. એ આ કૂટી પાડે અને હવારી નાખવાની રહી. એક દી બપોર સુધી વાઢીએ ને તો બે નિરણું વઢાઈ જાય. તે બે નિરણુંનું ખડનો આગો કરી લઈએ, પછી કાલે વાઢવા નહીં થાય, પ્રમણે દી પાછું વાઢવાનું થાય. તે આજ ઘરનું કામનો આગો હોય એ કરવાનું, પછી જ્યારે વાઢવાનું ન થાય ને ત્યાર પછી ઘરના કામનો આગો હોય એ કરી નાખવાનો. અને એ વાગે ગા લગભગ પૂણા પાંસઠ જેવું થયું હે, તે વાહિંદા કરે અને નાખ્યા તે એવું નિરણ કરી દઈએ. નિરણ કરે અને પછી દોવા બેહવાનું થાય. મારે થોડાક ઠામ હે તે ધોવા. જો આમાં કેવું ખાધું કેવું નથી ખાધું એ જોઈએ. જો આખી એને પડ્યું જ રહેવા દીધું, કોઈ ખાધું ને તાણી વારે જરાક ખાધું ટાપોટો, બાકી એ કંઈ ખાધું નથી. હગો તો નાખવાય માંડ્યો હતી, હાલો હું એની નખવે દા. જો તો ભીહું દોવા હાટું હોય ને બધાય તગારા હરાઈ ગયા. આ પાડાનું બે બે પાડાનું ધમાનું ને ઓલાનું ને પછી એટલા હે એ બધા ગાભેણીઓના હે અને ઓલા બધા હે આ એ બધી દોવા દેતી ના હે. ત્રણ ને ત્રણ સો ને નવ દોવાના હે અટાણે અમારે. નવ દહ, હા નવ દોવાની હે. જો બધા હરાઈ ગયા અને આ ખાવા હાટું રેડી થઈ ગયું. જો એના મગોટું ખાતી હતી ને તે મગોટું નથી ભાવતું હે, એમ એની ખાણ ખાવું. અને આણી હે ને ઓલું ગોલ્ડનું રાજમોતી દાણ આવે ને એ જ ખવડાવીએ એણી અમે. તમારે હે ને જો આ ટોપરા ખોળ ને બધું આવે જાય, ઘરના ગાંગડા ને મકાઈ સુની ને ઘણું બધું આવે, એમાં મિક્સ આવે અને બહુ મસ્ત આવે. અને અમે તો આમ ગાભણાની એ વધારે ખવડાવીએ અને ઓલાવની. અને હેવ અમારી ભૂરી થોડાક દી થાય તો ત્યાં થાય કે હેવ ઉ ભરવા માંડી, એટલે ખબર નહીં એ આ આપણે ઘેર તો થયું ન હોય ને એટલે આપણે કંઈ પાકી તારીખના ખબર ન હોય ને એટલે એવા થોથવાઈએ મૂકવામાં એવા થોથવાઈએ અને પાછું તારીખ યાદ રાખવામાં એવા થોથવાઈએ, એટલે એવું થાય. હજુ તો આશરું લટકે, ખબર નહીં કેટલું કાઢે.
અને ટુનીની આ હે ને અટાણે દીની હાંભી બાંધી ને તેવી હવા લાગે ટાઢી ટાઢી. તમે આ પશુ આહારમાં આ આ ગોલ્ડનું કહેતી હોય ને આઠ હજાર ગોલ્ડ રાજમોતી, એ અમે ખવડાવીએ. ગાભીણાવની આ વધારે દઈએ ને બીજાની કિપાહિયા ને ખર ને રાજમોતી ત્રણેય ભેગું કરીને દઈએ. તો એ મારે હે નિર્ણય કરવા જાઉં અને હાંજની દવાઈની તૈયારી કરવી, એટલે એવું હોય તો સારું. આપણે આજનો વિડીયો તો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયો, ત્યાં સુધી બધાની જય માતાજી.